અઠવા પોલીસ મથકની હદમાં ભાડેના મકાનમાં રહેતા પ્લમ્બરની હત્યા કરાયેલી લાશ મળી આવવા મામલે અઠવા પોલીસ સાથે crime બ્રાન્ચે પણ તપાસ જોડાઈ હતી અને આખરે crime બ્રાન્ચની ટીમે હત્યારાઓને ઝડપી પાડવા હતો તો શંકામાં હત્યામાં કરાઈ હોવાનું સામે આવ્યું હતું. સુરતના અઠવા પોલીસ મથકની હદમાં બડેખા ચકલા ઢીંગલી ફળિયામાં આગાશી પરથી પતરાના શેડમાં દાહોદના રાજુ વજયસિંહ સંગાડા ભાડેના રૂમમાં રહેતો હતો. તે ભાઈ ભાભી સાથે અહીં રહેતો હતો. હાલમાં તેના ભાઈ ભાભી દિવાળી કરવા વતન દાહોદ ગયા હતા. ત્યાં ત્રીજી નવેમ્બર પ્લમ્બર રાજુ સંગાડા વોશરૂમ પાસે પડેલો હતો, જે અંગે જાગૃત નાગરિકે જાણ કરાતા પોલીસે ત્યાં દોડી ગઈ હતી. તો તપાસ કરતા મૃતક રાજુના માથામાં આઠ દસ ઘા મારી હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. તો હત્યા કોણ કરી છે અને કયા કારણથી કરી તે અંગે અઠવા પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પર તપાસમાં જોડાઈ હતી. આખરે crime બ્રાન્ચે પ્લમ્બર રાજુ સંગાડાની હત્યાનો ભેદ ઉકેલી કાઢી હત્યારા ત્યાં જ શોકત અલી નિશાર અલી સૈયદને ઝડપી પાડ્યો હતો. તો આરોપીના ઘરમાં મૃતક આવતા જતા જોતા હોય અને પત્ની બે દીકરીઓ પર નજર લગાડતો હોવાની શંકાએ હત્યા કરી હોવાની આરોપીએ કબૂલાત કરી હતી.
તારીખે ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ સુરતના અઠવા વિસ્તારમાં ઢીંગલી ફળિયામાં કાળુભાઈ ડભોઈના બિલ્ડિંગના ત્રીજા માળ પર એક ડેડ બોડી મળી આવેલી, જે રાજુ વજેસિંહ સંગાડા, ઉંમર વર્ષ પિસ્તાલીસ અને મૂળ દાહોદના રહેવાસી છે અને ઘણા વર્ષથી અહીંયા મજૂરી કામ કરી અને અહીંયા રહે છે. ચોથા માળ ઉપર ત્યાં જ એ જગ્યા ઉપર પતરાના શેડમાં એની ડેડ બોડી મળી આવતા એના કાકાએ ફરિયાદ દાખલ કરવામાં આવી અને અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો. જે બાબતે crime બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગુનાના ડિટેક્શન માટે લાગેલી હતી. એની સાથે અઠવા પોલીસ પણ અલગ અલગ રીતે પ્રયત્ન કરતા હતા. એમાં crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી અને પીઆઈ સિંધા અને પીએસઆઈ વિશાલ ધનગઢને બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઈસમ સંડોવાયેલ છે. એને crime બ્રાન્ચ ખાતે લાવી એની પૂછપરછ કરતા એને ઉપરોક્ત ગુનાની કબૂલાત કરેલી હતી. શોકત સૈયદ આ જ બિલ્ડિંગમાં ત્રીજા માળ ઉપર રહે છે, જ્યારે મરનાર રાજુસિંહ વજયસિંહના કાકા એ ચોથા માળ ઉપર રહેતા હતા અને ઘણા ટાઈમથી રાજુસિંહ આ મકાન પર આવતો હતો. શોકતની બે દીકરીઓ જે ટીનેજ છે એના પર અને એની વાઈફ ઉપર નજર બગાડતો હોવાની શંકાના આધારે એ દિવસે રાત્રે બંને વચ્ચે ઝઘડો થયેલો હતો અને જેના લીધે એને મરનારે અમને બે બચકા પણ ભરી ગયેલા હતા બોડી ઉપર અને એનું પથ્થર, જેથી કરીને આરોપીએ એના માથા ઉપર પથ્થર અને અને ઈંટ મારી અને એનું મૃત્યુ નિપજાવેલ છે.
સર, શોકત શું કામ ધંધો કરે છે?
શોકત રિક્ષા કારમાં રિક્ષા કાર ડ્રાઇવિંગ કરે છે, એમ્બ્યુલન્સ પહેલાં ચલાવતો હતો અને અત્યારે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે.
સર, કોઈ પણ પ્રકારના સીસીટીવી ફૂટેજના આધાર શોકત સુધી કઈ રીતે પહોંચે?
પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ વિશાલ ધનગઢને એક બાતમી મળી હતી કે આ ગુનાના કામે શોકત સૈયદ નામનો ઇસમ સંડોવાયેલો છે. કે જે બાતમી આધારે વિશાલ એની ટીમ સાથે એને અહીંયા લઈ આવ્યો અને એની પૂછપરછ કરતા શોકત સૈયદે ઉપરોક્ત બનાવ કન્ફેસ કર્યો હતો. એના બોડી ઉપર ઈજાના નિશાન પણ મળી આવ્યા હતા, જેમાં બંને વચ્ચે ઝઘડો થતા હાથ ઉપર અને પીઠ ઉપર મરનાર એને બટકા ભરી ગયેલા હતા, એના નિશાન પણ છે.
એટલે મૃતકે એમને પેલા શોકતને ભરેલા.
શોકતના હાથ ઉપર બટકા ભર્યા, એના ઉપર એને ડાઉટ ગયો એટલે વિશાલે.